હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે આની પહેલાંના લેક્ચરમાં ગુરૂત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનો એકમ તેના વિશે માહિતી મેળવી હતી. તો આ લેક્ચરમાં આપણે મુક્તપતન એટલે શું તેના વિશે સમજવાનું છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવજો. ચાલો વિડીયોનો સ્ટાર્ટ કરીએ. તો મુક્તપતન એટલે શું? તમને એવો પ્રશ્ન 3 કે 4 માર્કમાં પૂછાય તો ચાલો સમજીએ. તમે કોઈ અગાસી ઉપર ઊભા છો, આ કોઈ હાઈટ અથવા તો ટાવર છે કે આ મકાનની અગાસી છે, તમે આ જગ્યાએ ઊભા છો, તમારી હાથમાં છે એક પથ્થર. આ પથ્થરને તમે ઉપરથી કોઈ પણ બળ આપ્યા વગર માત્ર ને માત્ર તમારા હાથમાંથી છોડો છો તો એ પથ્થર હંમેશા પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે નીચે તરફ ગતિ કરે છે. તમે એને કંઈ પણ બળ આપતા નથી, તેમ છતાંય આ પદાર્થ છે એ નીચે તરફ ગતિ કરે છે અને આ પદાર્થ ઉપરથી નીચે તમે કોઈ પણ પ્રકારના બાહ્ય બળ આપ્યા વગર એને છોડો છો એટલા માટે આ પદાર્થ છે એ મુક્ત પતન કરે છે એવું કહેવાય. મુક્ત પતનની વ્યાખ્યા શું થાય? તો કે કોઈ પણ પદાર્થને બાહ્ય બળ અમુક ઊંચાઈએથી કોઈ પણ પ્રકારના બાહ્ય બળ આપ્યા વગર મૂકવામાં આવે છે તો તે પદાર્થ મુક્ત પતન કરે છે એવું કહેવાય. ચાલો, મુક્ત પતનની વ્યાખ્યા શું થાય? તમને એવો એક માર્કમાં પણ પ્રશ્ન પૂછાય. તો આપણે હવે સમજીએ કે આપણી પાસે એક ઝાડ પરથી એક સફરજન પડે છે, તો સફરજન પડે છે એને કોઈ બળ નથી આપતું, તે પોતાની રીતે ઝાડ પરથી પડી અને નીચે પૃથ્વીની સપાટી પર આવે છે. આથી સફરજન છે એ ગુરૂત્વાકર્ષણ બળને લીધે નીચે આવે છે. આથી સફરજન છે એ મુક્ત પતન કરે છે એવું કહેવામાં આવે છે. જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ પ્રકારના બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈએથી મુક્ત કરવામાં આવે છે ત્યારે તે પદાર્થ પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે તરફ ગતિ કરે છે. આથી આ પદાર્થ મુક્ત પતન કરે છે એવું કહેવામાં આવે છે. તેના પર તમે બળ નથી લગાડતા, પણ માત્ર પૃથ્વી ગુરૂત્વાકર્ષણ બળને લીધે પોતાની તરફ આકર્ષે છે, જેને લીધે પૃથ્વીની સપાટી પર નીચે તરફ ગતિ કરે છે. આથી તે પદાર્થ મુક્ત પતન કરે છે એવું કહેવામાં આવે છે. હવે મુક્ત પતન જ્યારે કોઈ પદાર્થ કરતો હોય, જ્યારે કોઈ બોલ છે એને તમે ઉપરથી નીચે તરફ ગતિ કરાવો છો ત્યારે તે શરૂઆતમાં ગતિમાં હોતું નથી, એટલે કે એનો પ્રારંભિક વેગ કેવો હોય, સ્મોલ you કેવો હોય? તો કે 0 હોય છે. પણ જેવો તમે એને મુક્ત કરો છો અને એ પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે તરફ ગતિ કરે છે ત્યારે ધીમે ધીમે તેનો વેગ વધતો જાય છે. એટલા માટે આ પદાર્થ છે એ પ્રવેગિત ગતિ કરે છે એવું કહેવાય. અને એ પણ કેવી? નિયમિત. શા માટે નિયમિત? તો કે જ્યારે તમે બોલને ઉપરથી નીચે તરફ પછાડો છો ત્યારે બોલ એ પોતાની દિશા નથી બદલતું, જે દિશામાં ઉપરથી તમે એને મુક્ત કરો છો એ જ દિશામાં પૃથ્વીની સપાટી પર અથવા જમીન પર નીચે તરફ ગતિ કરે છે. આથી તે નિયમિત પ્રવેગી ગતિ કરે છે એવું કહેવાય. તેના પ્રવેગમાં સતત વધારો થશે. કેટલો વધારો થશે? તો કે પૃથ્વી પર જેટલું ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે એટલો, એટલે કે 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો દર સમયે એનામાં પ્રવેગમાં વધારો થતો જશે. જ્યારે પદાર્થને મુક્ત કરવામાં આવે છે ત્યારે તે ગુરૂત્વાકર્ષણ બળની અસર હેઠળ પ્રવેગી ગતિ કરે છે. મુક્ત પતન કરતા પદાર્થનો શરૂઆતનો વેગ એક તો ઝીરો હોય છે અને એ ગુરૂત્વાકર્ષણ બળની અસર હેઠળ ક્યાં જાય છે? તો કે નીચે તરફ ગતિ કરે છે. ત્યાર પછી આ મુક્ત પતન વિશે ગેલેલિયોએ ઘણા બધા પ્રયોગ કરેલા છે. અનેક પ્રયોગ કર્યા અને તેમણે દર્શાવ્યું કે મુક્ત પતન કરતો પદાર્થનો પ્રવેગ પદાર્થના દળ કે આકાર પર ક્યારેય આધાર રાખતો નથી. પદાર્થનું દળ કેટલું છે કે પદાર્થનો આકાર કેવો છે તેના પર મુક્ત પતન કરતા પદાર્થનો આધાર નથી. આ તમે મોટા બિલ્ડિંગ પરથી પથ્થરને તમે નીચે મુક્ત કરો છો તો એ સીધી જ દિશામાં નીચે તરફ જમીન પર પડે છે. એને બોલના આકાર કે તેના કદ સાથે કંઈ મતલબ છે નહીં. હવે ગેલેલિયોએ મુક્ત પતન માટે એક પ્રયોગ કર્યો હતો, જે ઇટાલીના પીઝાના ઢળતા મિનારા પરથી જુદા જુદા દળ ધરાવતા બે પથ્થરને એક સાથે જ એને છૂટા મૂક્યા અને બતાવ્યું કે બંને પથ્થર જમીન પર એક સાથે જ પડે છે. એકનું કદ મોટું હતું, એકનું નાનું હતું. આ ગુરૂત્વાકર્ષણ બળને લીધે આ પણ નીચે આવશે અને આ પણ નીચે આવશે અને એની વિરુદ્ધ દિશામાં હવા ઉપર તરફ ઘર્ષણ બળ લગાડે છે અને નાના પથ્થરને પણ ઉપર તરફ ઘર્ષણ બળ લગાડે છે. પણ અહીં ઘર્ષણ બળનું મૂલ્ય છે એ મોટો પથ્થર હોવાથી થોડું ઓછું લાગે છે, એટલે આ મોટો પથ્થર ફટાફટ નીચે આવે છે, જ્યારે નાના પથ્થર પર હવા દ્વારા વિરુદ્ધ દિશામાં લાગતું બળનું મૂલ્ય થોડુંક વધારે હોવાથી એ ધીમે ધીમે જમીન પર આવે છે, એટલે કે જમીન પર થોડોક મોડો પહોંચે છે. તેમણે એવું દર્શાવ્યું અવલોકન દ્વારા કે હવા સાથેના ઘર્ષણ બળની અસરના કારણે હલકો પદાર્થ હોય એ ધીમે ધીમે નીચે આવે છે. ઉદાહરણ તરીકે એક પથ્થર છે અને એક તમારી પાસે આ કાગળની શીટ છે. બેને એક જ ઊંચાઈએથી, એક જ સમાન ઊંચાઈએથી તમે નીચે તરફ ગતિ કરાવો છો તો પથ્થર છે એ સ્વાભાવિક રીતે એનું દળ વધારે હોવાથી હવા દ્વારા લાગતું ઘર્ષણ બળ થોડુંક ઓછું હશે, જેના લીધે એ ફટાફટ નીચે આવે છે. કાગળ છે એ વજનમાં હલકો હોવાથી એના દ્વારા વિરુદ્ધ દિશામાં લાગતું હવાનું ઘર્ષણ બળ છે થોડુંક વધારે મૂલ્યનું હોવાથી કાગળ છે એ ધીમે ધીમે નીચે આવશે. એટલે પથ્થર છે એ સ્પીડમાં આવે છે અને કાગળ છે એ થોડીક સમય લે છે નીચે આવવા માટે. જો આ અવરોધ દૂર કરવામાં આવે તો મુક્તપતન કરતા અસમાન દળના પદાર્થો એક જ સરખા પ્રવેગથી એક સરખા જમીન પર પડે છે. હવે આ જ પ્રયોગ જો તમે શૂન્ય અવકાશમાં કરો કે જ્યાં હવા ન હોય, તો પથ્થર હોય કે કાગળની શીટ હોય, એ બંને એક જ સમયે એક જ સ્થળેથી મુક્ત કરો છો, એટલે એમાં એટલા માટે એક જ સરખા સમયે જમીન પર નીચે તરફ પડશે. ક્યારે? તો કે જ્યાં હવાનું અવરોધક બળ ન લાગતું હોય, એટલે કે શૂન્ય અવકાશમાં આ પ્રક્રિયા છે તમને જોવા મળે છે. ત્યાર પછી મુક્તપતન કરતા પદાર્થ માટે અગત્યના પોઈન્ટ વિશેની વાત કરીએ તો પહેલાં તો મુક્તપતન કરતા પદાર્થની ગતિની દિશા ક્યારેય બદલતી નથી. ઉપરથી તમે પથ્થરને ફેંકો છો તો સીધો નીચે આવશે, એ આમ આડાઅવળી ગતિ કરી અને નીચે નહીં આવે, એટલે કે એની દિશા બદલાતી નથી. પછી બીજું, પૃથ્વીના આકર્ષણ બળને લીધે તેના વેગના મૂલ્યમાં નિયમિત વધારો થાય છે, એટલે કે તે કેવી ગતિ કરે છે? નિયમિત પ્રવેગી ગતિ. તેના વેગમાં થતો વધારો એક જ સરખો હોવાથી એ નિયમિત પ્રવેગી ગતિ કરે છે. ત્યાર પછી એકમ સમયમાં થતા પદાર્થના વેગમાં થતો વધારો કેટલો હોય? તો કે પૃથ્વી પર લાગતા ગુરુત્વ પ્રવેગના મૂલ્ય જેટલો, એટલે કે 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો દરેક સમયે એના વેગમાં વધારો થાય છે અથવા પ્રવેગમાં વધારો થાય છે. ગેલેલિયોના મત મુજબ મુક્તપતન કરતા પદાર્થનો પ્રવેગ પદાર્થના દળ કે આકાર પર આધાર રાખતો નથી. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા પ્રશ્ન કંઈ પણ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.